નમસ્કાર ગુજરાત, આજના તાજા અને મહત્વના સમાચાર જાણવા અને વિવિધ સમાચારની અપડેટ મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો. ગુજરાતમાં દિવાળીના તહેવારોની શરૂઆત પહેલા રાજ્ય સરકારે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો માટે મોટી ભેટની જાહેરાત કરી છે. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ માહિતી આપતા જણાવ્યું કે રાજ્યમાં 75 લાખથી વધુ રેશન કાર્ડ ધારકોના કુલ 3.26 કરોડ સભ્યોને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ 17,000થી વધુ વાજબી ભાવની દુકાનોથી ઘઉં, ચોખા અને શ્રી અન્નનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે. બીપીએલ પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરવાનો મહત્વનો નિર્ણય કર્યો છે. દૂષિત કફ સિરપને કારણે દેશના કેટલાક રાજ્યોમાં 24 જેટલા બાળકોના મોતની ઘટના બાદ સરકાર દવાઓ અને મેડિકલ સાધનોની સુરક્ષા તેમજ ગુણવત્તાના ધોરણોનું ચુસ્ત પાલન કરવા માટે નવો કડક કાયદો લાવશે. આ કાયદો દવાની ગુણવત્તાનું પરીક્ષણ તથા બજાર દેખરેખ માટે કાનૂની માળખાને વધુ મજબૂત બનાવશે. સાથે જ તબીબી ઉત્પાદનો અને સૌંદર્ય પ્રસાધનોનું નિયમન પણ કરશે. નકલી દવાઓના સેવનથી લોકોના જીવન સાથે થઈ રહેલા ચેડાના કિસ્સાઓ બાદ હવે કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે કડક કાયદો લાવવાની તૈયારી કરી છે. દેશમાં ગંભીર ગુનેગારોને મૃત્યુદંડ માટે ફાંસીને બદલે ઝેરના ઇન્જેક્શન આપવાની અરજી પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થઈ હતી. ફાંસીની સજાની બદલે ઝેરી ઇન્જેક્શનનો વિકલ્પ આપવાની કેન્દ્રની અનિચ્છા પર સવાલ ઉઠાવીને જસ્ટિસ વિક્રમનાથ અને જસ્ટિસ સંદીપ મહેતાની બેન્ચે મૌખિક રીતે કહ્યું કે સમસ્યા એ છે કે સરકાર જ ફેરફાર માટે તૈયાર નથી. સુપ્રીમ કોર્ટે બુધવારે એક જાહેર હિતની અરજી પર સુનાવણી દરમિયાન કેન્દ્ર સરકારની એ દલીલ પર આખરી ટિપ્પણી કરી, જેમાં મોતની સજા માટે ફાંસીની જગ્યાએ ઝેરી ઇન્જેક્શન વિકલ્પ આપવાથી ઇનકાર કર્યો હતો. હળવદ તાલુકામાં હાલ મગફળીનું ટેકાના ભાવે વેચાણ ચાલી રહ્યું છે, પરંતુ સરકાર ખેડૂત પાસેથી ટેકાના ભાવે 70ને બદલે 300 મણ મગફળી ખરીદવા અંગે હળવદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા લેખિતમાં રજૂઆત મામલતદારને કરાઈ હતી. આ તકે હળવદ તાલુકા કોંગ્રેસ પ્રમુખે લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે તાલુકા ગ્રામ્યમાંથી રજીસ્ટ્રેશન કરાવનાર ખેડૂત પાસેથી 300 મણ મગફળી ખરીદી કરવામાં આવે. જો 300 મણથી ઓછી મગફળી ખરીદવી હોય તો તફાવતની રકમ ખેડૂતોના ખાતામાં જમા કરાવી દેવી જોઈએ. સુરેન્દ્રનગર જિલ્લામાં ગ્રામ્યમાં વીજ કંપનીના અવારનવારના દરોડાઓ છતાં વીજ ચોરી કરતા તત્વો સુધરવાનું નામ લેતા ન હોય તેમાં પ્રવૃત્તિ અટકવાનું નામ લેતી નથી. ત્યારે વીજ વિભાગની 35 જેટલી ટીમ દ્વારા દિવાળી પહેલા જ લીંબડી, સુડા તેમજ સાયલા પંથકમાં કરેલા ઓચિંતા ચેકિંગ રૂપી આતિશબાજીમાં 62 લાખ રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ જવા પામતા ચકચાર મચી જવા પામી છે. લીંબડી સુડાના ગ્રામ્ય વિસ્તારમાં હાથ ધરાયેલ ચેકિંગ દરમિયાન રેતીના ઓશ પ્લાન્ટ, વાણિજ્યના તેમજ ઘર વપરાશના 37 જોડાણોમાં ગેરરીતિ કરવા માટે કુલ 49.50 લાખનો દંડ ફટકાર્યો હતો. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલા વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે ચાલુ બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.